આ વિડીયોમાં હું તમને ધોરણ 12ના SPCCના most imp question આપીશ, જે તમારી બોર્ડની એક્ઝામમાં બેઠે બેઠા જોવા મળશે. જેટલા પણ imp આપું એકવાર ધ્યાનથી જોઈ લેજો. અને આ વખતે આપણે સ્માર્ટ વર્કની અંદર હાર્ડવર્ક કેવી રીતના કરવું, મતલબ કે ઓછી મહેનતે તમે સારામાં સારા માર્ક કેવી રીતના લઈ શકો, એ પૂરેપૂરી માહિતી આપવાનો છું. એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને ઘણી બધી જાણકારી મળશે. કયા સેક્શનમાંથી કયા ચેપ્ટરનું પૂછાય છે એ બધી વાત હું તમને આ વિડીયોમાં કરવાનું છું. ક્લિયર છે? અને એના માટે મેં આખી PDF બનાવેલી છે, જેની અંદર તમને બધા પ્રશ્ન મળશે 2024ની નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે. પાછલા 4-5 વર્ષના બોર્ડના પેપરનું એનાલિસિસ કરીને બધા ક્વેશ્ચન તમને આપેલા છે, જે આ વખતે તમને બોર્ડની એક્ઝામમાં પૂછાઈ શકે. ફૂલ PDF છે, જેમાં ક્વેશ્ચન વિથ આન્સર તમને બધું આપેલું છે. Section A, B, C, D, E અને એફ, મતલબ કે 1 માર્કથી લઈને 5 માર્ક સુધીના બધા પ્રશ્ન આવી ગયા છે. બરાબર? હવે સૌથી પહેલાં આપણે જોઈ લઈ કે કયા સેક્શનમાંથી કયા ચેપ્ટરનું પૂછાતું હોય છે. બરાબર છે? હવે મેં ઊંધીથી સ્ટાર્ટ કરેલું છે સેક્શન એફથી. સેક્શન એફ તમને ખબર છે, તમારો પત્ર વ્યવહાર છે, સીસીનો પાર્ટ છે. બરાબર? સીસીમાં તમને 7 પ્રશ્ન પૂછાય છે, લખવાના તમારે 5 છે, એટલે 5 પત્ર તમારે લખવાના છે. 25 મારો તમારો આ સેક્શન છે. આના માટે તમારા 3 chapter most IMP, chapter number 2, 3 અને 4. બરાબર? સીસીના, યાદ રાખજો, ઉપર કાઉન્સમાં લખેલું છે સીસીના. સીસીના ચેપ્ટર નંબર 2માંથી 2 પત્ર પૂછાય છે, 3માંથી પણ 2 પત્ર પૂછાય છે અને ચેપ્ટર નંબર 4માંથી 1 પત્ર પૂછાય છે. આના સિવાયના ચેપ્ટરમાંથી પણ પત્ર નહીં પૂછાય છે, પણ એ કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે બાકીના બધા ચેપ્ટર લાંબા છે, આ ચેપ્ટર ટૂંકા છે. બરાબર? એ પ્રમાણે તમને ગોઠવીને જ આપેલું છે બધી વસ્તુ. બરાબર છે? હવે આમાંથી પણ imp ચેપ્ટર ક્યાં છે જે વારંવાર બોર્ડની એક્ઝામ પૂછાતા હોય છે, એ તમને આગળ આપી દીધા છે, એ તમે એકવાર જોઈ લેજો. ક્લિયર છે? હવે સેક્શન ઈની વાત કરી તો આ પૂરેપૂરો એસપીનો સેક્શન છે. બરાબર છે? જેમાં તમને 4 માર્કવાળા 4 ક્વેશ્ચન કરવાના છે. 16 માર્કનું આ તમારું સેક્શન છે. તમને પૂછે છે 6 પ્રશ્ન, મતલબ કે તમે 2 પ્રશ્ન સ્કીપ કરી શકો છો. હવે આના માટે તમારે 4 chapter most IMP, chapter number 1, 4, 5 અને 6, ચાર ચારમાંથી એક ક્વેશ્ચન પૂછાય છે, તો આ ચેપ્ટર તમારે ધ્યાનથી કરવાના રહેશે. હવે આમાંથી કયા most imp question એના વિશે આપણે આગળ વાત કરવાના છે. જે તમારી બોર્ડની એક્ઝામ પૂછે એ લિમિટેડ ક્વેશ્ચન જ તમને આપેલા છે. સેક્શન ડીની વાત કરી તો ફૂલ્લી એસપીનો જ આ પાર્ટ જે આખે આખો તમને 3 માર્કવાળા સવાલ છે જે 5 પૂછાશે. 15 માર્કનો સેક્શન છે, પૂછાય છે કેટલા? 7. આમાં પણ તમે 2 ક્વેશ્ચન સ્કીપ કરી શકો છો. પાંચે પાંચ ચેપ્ટર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 1, 4, 5, 6 અને 7. તો તમે એકવાર માર્ક કરેલું હશે કે ચેપ્ટર નંબર 1, 4 અને 5 આ 3 ચેપ્ટર મોસ્ટ imp છે, જે સેક્શન ઈમાં પણ આવ્યા હતા, સેક્શન ડીમાં પણ છે અને સેક્શન સીમાં પણ છે. એટલે કે ચેપ્ટર નંબર 1, 4 અને 5 આ તમારા માટે મોસ્ટ imp સેક્શન છે, જે સેક્શન ના કહી શકાય, ચેપ્ટર છે. બરાબર છે? તો આ 3 ચેપ્ટર ઉપર તમારે વધારે ધ્યાન આપવાનું છે. પછી સેક્શન સીની વાત કરી, આ પણ એસપીનું છે, જેમાં તમને 10 પ્રશ્ન પૂછાય તે તમારે લખવાના 7 છે, એટલે 3 પ્રશ્ન તમે સ્કીપ કરી શકો છો. 2 માર્કના સવાલ આવશે તમને. 14 માર્કનું તમારું સેક્શન છે. હવે તમે આમાં ચેપ્ટર જોઈ શકો છો. ચેપ્ટર નંબર 1માંથી 2 પ્રશ્ન અને બાકીના ચેપ્ટર નંબર 3, 4, 5, 6 અને 7 એસપીના, બરાબર? બધેમાંથી એક એક પ્રશ્ન પૂછાતો હોય છે. હવે એક વસ્તુ તમે જો ધ્યાન આપેલું હોય ને, તો એસપીમાં ચેપ્ટર નંબર 1 ફૂલ વાંચવાનું છે, કારણ કે most IMP છે, જેમાંથી તમને એમસીક્યુ 1 માર્કવાળા અને 2, 3, 4, 5 બધા માર્કવાળા પ્રશ્ન પૂછાશે. એસપીમાં ચેપ્ટર નંબર 2માં 1 માર્ક સિવાયનું કાંઈ નહીં વાંચવાનું. ચેપ્ટર નંબર 2 છે ને, બરાબર, એમાંથી 1 માર્કવાળા ક્વેશ્ચન વાંચવાના, એમસીક્યુ છે કે પછી 1 માર્કવાળા સવાલ એ વાંચવાના. બાકીનું કંઈ વાંચવાની જરૂર નથી. બાકીના 2, 3, 4 માર્કવાળા પ્રશ્ન વાંચવાની જરૂર નથી. તમે જોઈ શકો છો, સેક્શન સીમાં પણ 2 માર્કવાળા પ્રશ્ન નથી લીધા આપણે, એમાં ચેપ્ટર નંબર 2 નથી લીધું. ડીમાં પણ ચેપ્ટર નંબર 2 નથી લીધું અને સેક્શન ઈમાં પણ ચેપ્ટર નંબર 2 લીધું નથી, બરાબર છે? અને એફમાં પણ ચેપ્ટર નંબર 2 તો આમાં છે જ નહીં, બરાબર? આ સીસીનો પાર્ટ છે. ક્લિયર છે? તે એક વસ્તુ ધ્યાન રાખવાની આ. પ્લસ સેક્શન એ અને બીની વાત કરી તો ટેક્સ્ટ બુકમાં જેટલા તમને એમસીક્યુ આપેલા છે અને 1 માર્કના સવાલ આપેલા એ તમારે કરી લેવાના, અને એ સિવાય બોર્ડની એક્ઝામ પૂછાયેલા પ્રશ્ન છે એ આપણે જોઈ લેશી. તો એ તમને આખી પીડીએફ તમે જોઈ શકો છો. આ આખી પીડીએફ મેં બનાવેલી છે, બરાબર? જ્યાં તમને લગભગ 80 જેટલા એમસીક્યુ મળશે. તમારા 20 માર્કના એમસીક્યુ પૂછાય છે, મેં તમને અંદર 4 ગણા આપ્યા છે. 80 જેટલા એમસીક્યુ છે તમારા, બરાબર છે? પછી સામે 1 માર્કવાળા પ્રશ્નની વાત કરીએ તો 1 માર્કવાળા પ્રશ્ન પણ તમને 10 પૂછાય છે, મેં તમને 40 આપેલા છે. આમાં પણ 4 ગણા જેટલા આપેલા છે, બરાબર? બાજુમાં જો વર્ષ લખેલા છે, કયા વર્ષમાં બધા ક્વેશ્ચન પૂછાયેલા છે, બરાબર? તો સ્વૈચ્છિક વિસર્જન એટલે શું એ પ્રશ્ન જો જુલાઈ 18માં, માર્ચ 19માં, મે 21માં, જુલાઈ 22માં આ બધા પ્રશ્ન પૂછાયેલા છે. બધા પ્રશ્ન અહીંયા આપેલા છે. એ રીતના 2 માર્કવાળા પ્રશ્ન પડે છે. ઉપર જે વિભાગીય લખેલો પણ એના પર તમે ધ્યાન ના આપતા. આ 2 માર્કવાળા પ્રશ્ન છે, તમે એકવાર જોઈ લ્યો, બરાબર છે? આ 2 માર્કવાળા પ્રશ્ન, પછી 3 માર્કવાળા પ્રશ્ન અને પછી 5 માર્કવાળા. હવે જો ટોટલ થશે 76 પ્રશ્ન. એમાંથી પણ 5 માર્કવાળા તમારા પત્ર વ્યવહાર છે. તમારે તો લગભગ 59 પ્રશ્ન જ વાંચવાના છે, 2, 3, 4 અને 4 માર્કવાળા. પછી 5 માર્ક માટે જે પત્ર છે એ તમારે આ 3 ચેપ્ટર આપ્યા તો એકવાર જોઈ લ્યો ચોપડીના, તો પણ વાંધો ના આવે. આ કાંઈ કરવાની જરૂર નથી, પણ આ તમને આપેલા છે, આમાંથી પૂછાતા હોય છે એટલે આના પર તમને વ્યવસ્થિત આન્સર આપી દીધા છે, વ્યવસ્થિત પોઈન્ટ પાડીને, બરાબર? આખી પીડીએફ આપેલી છે, તમે ડાઉનલોડ કરી શકશો. બીજું કે તમને આ બધા ક્વેશ્ચન હું તમને ફ્રીમાં પણ આપીશ, બરાબર છે? જેમાં હું તમને ફક્ત ક્વેશ્ચન કહીશ, આના અલગથી વિડીયોઝ બનાવીશ. ઇકોનોમિક્સ, BA અને SPCC માટેના ત્રણે ત્રણના વિડીયોઝ બનશે, બરાબર? સેક્શન વાઇઝ. એના માટે તમે ચેનલ સાથે જોડાયેલા રહેવું પડશે. અત્યારના તમે આ ખાલી પીડીએફ જોઈ લ્યો, બરાબર છે? નેક્સ્ટ વિડીયોમાં હું તમને બધા જ ક્વેશ્ચન આપવાનો છું, બરાબર છે? બાકી તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારે ફોન નંબર અને ઈમેલ આઈડી નાખવાનું રહેશે. ઈમેલ આઈડી સાચું નાખજો અને નોમિનલ ટોકન ચાર્જ રાખેલો છે, બરાબર છે? તમે એકવાર જોઈ લેજો, 39 રૂપિયા રાખેલો છે. પેમેન્ટ કરશો એટલે તમે પીડીએફ ઈમેલમાં મળી જશે અને તમે પ્રિન્ટ પણ કઢાવી શકશો. આવી રીતના ઇકોનોમિક્સ અને બીએની પણ આપેલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરેલી છે આ બધી પીડીએફ અને ઘણો બધો લાભ થયો છે. એકવાર ઇકોનોમિક્સનો વિડીયો ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની પણ લિંક મળી જશે, એ તમે વિડીયો જોઈ લેજો ચેનલ ઉપર જોઈને અથવા તો ડિસ્ક્રિપ્શનમાં. ક્લિયર છે? બાકી આખી આખી પીડીએફ છે જેમાં તમને બધી વસ્તુ મળી જ જવાની છે.
તમે જોઈ શકો છો, બેઠે બેઠા બોર્ડના ક્વેશ્ચન તમારી પૂછાશે જ તમને, બરાબર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, બરાબર છે? અને તમને બધા ક્વેશ્ચન આપી જ દેવાનો છું, 2 માર્કવાળા, 3 માર્કવાળા અને 4 માર્કવાળા, બરાબર છે? તો એના માટે તમારે થોડીક રાહ જોવી પડશે, ચેનલ સાથે જોડાયેલા રહેવું પડશે, તો જ તમને આ બધી વસ્તુ જોવા મળશે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.